એલા એલા, આ શું વસ્તુ છે? એલા, આ કંઈક નવીન લાગે છે. જો, આ શું છે? આપણે એની માહિતી માટે આ ભાઈને પૂછીએ. ચાલો, શું છે ભાઈ આ માહિતી? આ શું ચાલી રહ્યું છે આ એક વસ્તુ?
આ સાહેબ છે, અત્યારે આ ઘરમાં ક્લિનિંગ કરવા માટે આ robot વસ્તુ છે, જે રીતે તમે ઘરમાં ક્લિનિંગ કરી શકો છો. અત્યારે કેવું છે, કામવાળી આવતી નથી અત્યારે કોઈ જગ્યા અને એનો ચાર્જેસ બી બહુ વધારે છે. તો આ વસ્તુ કંપની અત્યારે કાર્ચર કંપનીએ લોન્ચ કર્યું છે, જે રીતે તમારે કચરો અને પોતું બંને વસ્તુ થઈ શકે છે. જે રીતે સમજી લો કે આ તમે એકવાર ચાર્જિંગમાં લગાવો તો જાતે જઈને જે રીતે ખૂબ ફર્સ્ટ ટાઈમ તો એ ઘરનું આખું મેપિંગ કરે. મેપિંગ કરવા પછી કેવું છે, અત્યારે આખું મેપ રેડી કરે. મેં તમને એ રીતેનો મેપ બી બતાવી દઉં, જે રીતે મેપ રેડી કરે. આ મેપ એ રીતે રેડી કરે છે, જે રીતે તમારું સમજી લો કે કિચન છે, બેડરૂમ છે, એ રીતે તમારો આખો મેપ રેડી કરશે. પણ જાતે તમે અત્યારે સમજી લો કે જે વસ્તુ અત્યારે સમજી લો તમે જમવા બેહેલા છો કિચનમાં, તો અત્યારે તમારું robot છે બેડરૂમમાં. તો અત્યારે સમજી લો કે તમે એને ખાલી માર્ક કરી દો એટલું કે કિચનમાં જઈને એટલું ક્લીન કરીને આવો, તો એ જાતે ત્યાંથી ખાલી એકવાર તમે મેપિંગમાં કરશો તો જાતે જઈને ક્લિનિંગ કરી આપશે એ વસ્તુ. જાતે ક્લિનિંગ થઈને પછી જાતે ચાર્જિંગ ડોકમાં લાગી જાય એ વસ્તુ, અને કચરો અને પોતું બંને હાથે કામ કરશે તમારું, અને બહુ ફાઇન ક્લિનિંગ કરે એ વસ્તુ. ખાલી એકવાર તમે જોઈ શકો છો એ વસ્તુ.
જો, એ કોઈ પણ જગ્યાએ અડે છે તો એ પાછળનું મૂવમેન્ટ કરીને પાછું એ ચાલવા માંડે છે. એવું નથી કે ભટકાઈ જવાનો પ્રશ્ન રહેશે એવો.
જે રીતે અત્યારે જે રીતે તમારો તે આપણે ઉપર જે ફર્સ્ટ ફ્લોર પર હોય અને ત્યાંથી આપણે ગ્રાઉન્ડ ફ્લોર પર આવવું હોય તો ત્યાં સ્ટેર હોય, બરાબર? તો સ્ટેર પરથી ઉતરશે નહીં, સ્કેન કરી લેશે, ઓટોમેટિક પાછળ ફરી જશે. એ સ્ટેર પર કૂદશે નહીં એ વસ્તુ, એ સેન્સ કરી લેશે ઓટોમેટિક એ વસ્તુ.
અચ્છા, આપણે જે ફર્સ્ટ ફ્લોરમાંથી નીચેના ફ્લોર ઉપર લઈ જવું હોય તો સ્ટેર્સમાંથી જશે કે તો?
હા, તો નહીં, એ તમારે ઉચકીને બે, આમાં કેવું હોય કે તમે ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર, ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર પર તમે કેવું છે કે એક ટાઈમ મેપિંગ કરી શકો. જે રીતે એક ચાર્જિંગ એનું સ્ટેશન બનાવવું પડે ઘર જેવું, બરાબર? તો એકવાર તમે ઉપરનું મેપિંગ કરી આવો તો ઉપર મૂકી દેવાનું એક જગ્યા પર, જે જગ્યા પર તમે મેપ કર્યું એ જગ્યા પર મૂકી દેવાનું, અને ગ્રાઉન્ડ ફ્લોર પર જે જગ્યા પર મૂક્યો એ જગ્યા પર મૂકી દેવાનું. તો ફર્સ્ટ ફ્લોરનું કામ પતી જાય તો ત્યાંથી ઉચકીને તમે સીધા ગ્રાઉન્ડ ફ્લોર પર લઈને આવી શકો. એ જ જગ્યા પર મૂકી દેવાનું, ઓટોમેટિક ગ્રાઉન્ડ ફ્લોર બી ક્લીન કરી નાખશે અને તમારું ફર્સ્ટ ફ્લોર ક્લીન થઈ જ જાય તો ગ્રાઉન્ડ થવાનું જ છે તમારું ઓલરેડી.
અને આ ક્લિનિંગ થઈ ગયું છે કે નથી થયું તો એ મને કઈ રીતે ખબર પડે?
હા, એ તમારે મોબાઈલમાં એપ્લિકેશનમાં તમને બતાવી દેશે. જે અત્યારે મેં તમને મેપ બતાવ્યો છે એમાં તમને દેખાઈ જ જશે, ઝિગઝેગ કરીને ક્લીન કરે ઓટોમેટિક. તમને મોબાઈલમાં તમને દેખાઈ જ જાય કે આ વસ્તુ ક્લીન કરી દીધી છે એ વસ્તુ.
અને જે આમાં પાણી એ ખતમ થઈ ગયું છે એ મને
એ બી ઇન્ડિકેટ કરશે સાહેબ. આ કેવું છે કે 2 કલાક ચાર્જમાં 1000 સ્ક્વેર ફીટ રન કરે આ વસ્તુ.
એટલે આનું જે ચાર્જ પતી ગયું હોય તો ઓટોમેટિક ત્યાં robot વહી જશે કે પછી?
હા, એ ચાર્જિંગ એનું પતી જાય તો ઓટોમેટિક એને ચાર્જિંગ સ્ટેશન પર જઈને લાગી જશે એ વસ્તુ.
તો એક સારી એક વસ્તુ કહેવાય કે જે અત્યારની જે ગૃહિણીઓને છે કપડાં ધોવા માટે વોશિંગ મશીન આવી ગયું છે, રોટલી બનાવવા માટે રોટલીનું મશીન આવ્યું. એક સારી એક વસ્તુ કહેવાય કે
મારી કંપની સાહેબ બહુ યુનિક ચીજ બનાવે છે. મારી ખાલી robot જ આવે, બહુ બધી મારા બહુ બધા પ્રોડક્ટ્સ બી આવે છે. જે રીતે robot છે, પ્રેશર વોશર છે, વેક્યુમ ક્લીનર છે, બહુ મોટી રેન્જ છે મારા પાસે આખું કાર્ચરની. આ મેડ ઇન જર્મન પ્રોડક્ટ છે સાહેબ.